જય શ્રી રામ. રોહિત પંચોલી, સહમંત્રી, વિશ્વ હિન્દુ પરિષદ મહેસાણા વિભાગ. આ વર્ષ એટલે કે વિક્રમ સંવત 2081નું વર્ષ આપણા સૌ સિદ્ધપુર નગર અને તાલુકાવાસીઓ માટે, પાટણ જિલ્લા, ગુજરાત અને દેશના તમામ લોકો માટે ફળદાયી, શુભદાયી, લાભદાયી નીવડ્યું છે. અને ભગવાન પ્રભુ શ્રીરામને પ્રાર્થના કરીએ કે આવનારું વર્ષ એટલે કે વિક્રમ સંવત 2082 પણ આપણા સૌ માટે ફળદાયી, લાભદાયી અને શુભદાયી નીવડે એ માટે આ દિવાળી પર્વની આપ સર્વેને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવનારા વર્ષ એટલે કે 2082નું નૂતન વર્ષ પણ, એ નૂતન વર્ષના પણ અભિનંદન પાઠવું છું. જય શ્રી રામ.